નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
નવસારીમાં સરકારી સહાયના નામે 55.85 લાખની ઠગાઈ, 35 લોકોના બેંક ખાતા ખોલાવી તેમના નામે લોન લઈ લીધી, માસ્ટરમાઇન્ડ સહિત બે આરોપીઓ ઝડપાયા. નવસારીમાં સરકારી સહાય અપાવવાના બહાને એક મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસે એક ગેંગના બે સભ્યોની ધરપકડ કરી છે, જેમણે લોકોને રૂપિયા 15,000ની સરકારી સહાયની લાલચ આપી તેમના નામે લાખો રૂપિયાની પશુપાલન લોન લીધી હતી. આ ગેંગે કુલ રૂપિયા 55,85,000ની છેતરપિંડી આચરી હોવાનું પોલીસ ફરિયાદમાં નોંધાયું છે. નવસારીના દશેરા ટેકરી વિસ્તારના જે રમણ પટેલે નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ મુજબ દિનેશ પટેલ, પ્રકાશ રાઠોડ, વેસ્મા જલાલપોર તેમજ સુરતના અલ્પેશ દહાની અને અશ્વિન નામના ચાર શખ્સોએ આ ગુનાહિત કાવતરું રચ્યું હતું. આરોપીએ ફરિયાદી સહિત આશરે 35 લોકોને સરકાર તરફથી રૂપિયા 15,000ની સહાય મળતી હોવાની લાલચ આપી હતી. વિશ્વાસ કેળવીને તેમણે ભોગ બનનાર પાસેથી આધાર કાર્ડ, પાન કાર્ડ અને ફોટા જેવી અંગત વિગતો મેળવી લીધી હતી. ત્યારબાદ આરોપીઓ ભોગ બનનાર તમામને નવસારી અને આસપાસની બેંક ઓફ બરોડાની શાખાઓ જેવી કે લુન્સીકુઈ, કોથમડી, વિજલપોર, ખત્રીવાડ, કબીલપુર અને મરોલી બજારમાં લઈ ગયા હતા. અહીં સહાયના નામે તેમના બેંક ખાતા ખોલાવવામાં આવ્યા હતા. તેમના નામે લાખો રૂપિયાની લોન મંજૂર કરાવી દીધી. લોનની રકમ રૂપિયા 55,85,000 ભોગ બનનારના ખાતામાં જમા થતાં જ આરોપીઓએ તરત જ તે રકમ પોતાને અને અન્ય ખાતાઓમાં ટ્રાન્સફર કરી ઉપાડી લીધી હતી. આ સમગ્ર મામલે નવસારી ટાઉન પોલીસે આઈપીસીની કલમ 420, 120 અને 34 હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસ ઇન્સ્પેક્ટર એ સરવૈયા અને તેમની ટીમે કાર્યવાહી કરતા મુખ્ય આરોપીઓ દિનેશ પટેલ અને પ્રકાશ રાઠોડની ધરપકડ કરી છે. સુરતના અન્ય બે આરોપીઓ અલ્પેશ અને અશ્વિનને પકડવા માટે વધુ તપાસ ચાલુ છે.